માં શબરીના બોર અયોધ્યામાં ડાંગના તમામ ત્રણસો અગિયાર ગામોની આદિવાસી બહેનોએ પ્રત્યેક બોર પર રામ નામ લખીને તૈયાર કર્યા છે બોરનો હાર. તેત્રીસ હજાર પાંચસો અઠ્યાસી બોર સત્યોતેર પોઈન્ટ પચાસ કિલોગ્રામ વજનના ઉપયોગથી મહિલાઓએ તૈયાર કરી એકસો આઠ બોરની ત્રણસો અગિયાર માળા. અયોધ્યામાં પ્રભુ શ્રી રામલલ્લાને માં શબરીના વંશજ એવી ડાંગની આદિજાતિની બહેનો બોરનો હાર ભેટ ધરશે. અયોધ્યા મોકલતા પહેલા દંડકારણ્યના ગ્રામીણ હનુમાનજી મંદિરોના દર્શન કર્યા. આહવા તારીખ ઓગણીસ. સેંકડો વર્ષના સંઘર્ષ અને ઘર્ષણ બાદ પ્રભુ શ્રી રામલલ્લા અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં નિજ ગૃહે બિરાજમાન થઈ રહ્યા છે, જેનો ઉત્સાહ પ્રત્યેક દેશવાસીઓમાં પ્રગટ થઈ રહ્યો છે. ત્યારે માં શબરીના વંશજ એવા ડાંગના આદિજાતિ પ્રજાજનો પણ નોખી અને અનોખી રીતે તેમનો ભક્તિભાવ પ્રગટ કરી પ્રભુ શ્રી રામ સાથે જોડાયેલો તેમનો અતૂટ નાતો પ્રદર્શિત કરી રહ્યા છે. શ્રી રામલલ્લાને દેશ અને દુનિયાના ખૂણે ખૂણેથી અનેકવિધ નિતનવી ચીજવસ્તુઓની ભેટ સોગાદો ભાવિક ભક્તો મોકલી રહ્યા છે. ત્યારે માં શબરી અને પ્રભુ શ્રી રામ તથા ભ્રાતા શ્રી લક્ષ્મણજીના મિલન સાથે સંકળાયેલી દંડકારણ્યની પાવન ભૂમિમાં રહેતા ડાંગના ભીલ, વારલી, કુનબી તથા આદિમ જૂથના પ્રજાજનોએ પણ બોરનો હાર તૈયાર કરી તેમની ભક્તિ, શક્તિ અને પ્રભુ શ્રીરામ પ્રત્યેની આસ્થા પ્રગટ કરી છે. ડાંગ જિલ્લાના તમામે તમામ ત્રણસો અગિયાર ગામોની આદિવાસી બહેનોએ છેલ્લા પંદર દિવસ અગાઉથી ગામના નિયત કરાયેલા જાહેર સ્થળે એક જ સમયે એકત્ર થઈ ભક્તિપૂર્ણ માહોલમાં એકસો આઠ બોરની એક એક માળા તૈયાર કરી છે. પ્રત્યેક બોર ઉપર પોતાના આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામનું નામ લખી એક એક બોરને ડ્રીલ મશીનથી કાણા પાડીને તેને માળામાં પરોવાયા છે. દંડકારણ્યના ગામે ગામ રામ નામનું ઘેલું લગાડનારા પ્રયોશા પ્રતિષ્ઠાનના સ્થાપક શ્રી પીપી સ્વામીજીએ એક મુલાકાતમાં કહ્યું હતું કે ત્રણસો અગિયાર ગામોના છત્રીસ જેટલા શક્તિ કેન્દ્રોમાં દરેક ગામના બહેનો મંદિરમાં એકત્ર થાય ત્યાં તેમને નવનિર્મિત શ્રી રામ મંદિર વિશે વિગતે જાણકારી આપવામાં આવે. પછી પુષ્પ અને અક્ષતથી સંકલ્પ કરાવવાની સેવા વનવાસી કથાકાર બંધુઓ દ્વારા કરાવવામાં આવે અને રામધૂન સાથે વનવાસી બહેનો રામ સ્મરણ કરતા કરતા પ્રત્યેક બોર પર રામ નામ લખે. દરેક ગામમાં એકસો આઠ બોર પર રામ નામ લખેલો હાર તૈયાર થાય. એવી રીતે તમામે તમામ ત્રણસો અગિયાર ગામોમાં સૂક્ષ્મ આયોજન ગોઠવવામાં આવ્યું હતું, જેમાં હજારો આદિવાસી બહેનોએ ઉત્સાહથી જોડાઈને પોતાને રામ કાર્યની આ તક મળી તેની ધન્યતા અનુભવી છે. આ કાર્યક્રમમાં માલગામ શાળાના ગૃહપતિના નેતૃત્વ હેઠળ સંસ્થાના સાઠ જેટલા સમર્પિત સ્વયંસેવકો દ્વારા તમામ બોરને સારી રીતે છેદ કરવાની સેવા સંપન્ન કરી. આ અદ્ભુત ભક્તિપૂર્ણ શિલ્પકૃતિ સમી વિશિષ્ટ માળાને સામૂહિક પુરુષાર્થ તરીકે તૈયાર કરવામાં આવી છે. આ માટે જેટલા બોરનો ઉપયોગ થયો છે તેના કરતાં પાંચ ગણા બોરનો વ્યય પણ થયો છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.